આમાં કેટલું વાંચવું પડે, મારે બધું કરાવવું પડે છોકરાઓને. ઓહો, એક્ઝામ આવે તી પેપરની તૈયારી બધી કરવાની હે, રિવિઝન કરાવવું જોઈએ. કોઈ ના બે છોકરા અવાજ કરે, મારે કામ હે, ઈ મને કામ પતાવવા નથી દેતા. આમ જો, તું ધીરે અકલ, તું પડી જાય હો. તું પડી ને તો તાર મમ્મી ખીજાય તને. વા ભાઈ બેઠો, એને લાગી જાય, બસ કેતી નહીં.
મજા આવે કાકા લમવાની, કેવું અસલ છે. આ તો તમને બતાવ્યું જ નતું.
આ બતાવું તો તું ભાંગી પડે એટલે રમવામાં જો જઈ સડી ગઈ તી.
T T T ઈ પી પી. કાકા, મસ્તીનું હે આ કાલું, ગમે મને, મને તો મજા આવી ગઈ.
તું પડી હો, ભાઈ વા રમે પછી કેતી નહીં, માથે પડી ને તો ઓલાને લાખીએ. અરમાં પડી ને જો ભાઈ ઉપર. કહું કે રેવા દે, રેવા દે, તોય માને. હાલ ઊભી થઈ જાવ, રોમાં, રોવાનું ન હોય, એમાં ભાઈ ઉપર પડી, ભાઈને લાગ્યું.
હું થયું છોકરા, અવાજ આવ્યો ભડીંગ નેરો? અરે માં, પૈયા ભાઈ તે ધ્યાન ન રાખ્યું.
હું બા ધ્યાન ન રાખ્યું? હું અહીં કામમાં હોય ને તમે એમ કહો ધ્યાન નથી રાખ્યું. તે તમે ધ્યાન ન રાખી શકો? તમે શું કરતા હતા બે?
અરે મા, મારો દીકરો બિસાડો, હાલ હાલ ઊભો થઈ જા મા, મારો કાનુડો. બા, મારો રાઈ બા. છોકરા, તું અહીં નહીં બેઠો તો તું એટલું ધ્યાન ન રાખી હોય મારા દીકરા.
બા, રાડું હું નાખો? હું અહીં કામ કરતો તો, મારે સ્કૂલનું કામ આવી ગયું હવે. હવે બધાને પરીક્ષાનું કામ હોય તે મારે કામ હોય. હું કયું નહીં કહેતી હતી આને કે તું તોફાન કરમાં પડી, તું તોફાન કરમાં પડી, પણ માને સીધી આના ઉપર પડી.
બા, હું કાકાને કોઈ નહીં કહેતી હતી કે કાકા, મને ના શીખાલો, મને લ મારો તો એ કામ જ કરતા હતા, મારા નહોતા રમતા. અહીં આવતી મારી દીકરી કાકાને છે ને કઈ કહેવાય એમ ન હમણાં તા.
હું બા કહેવાય એમ નથી? હું બા મેં કંઈ કર્યું તમે એમ કયો તી?
તું ભાઈ છોકરાને ધ્યાન નતો રાખી શકતો એટલી વારે? એમ ન કહેવાય કે બા ને ભાભી રાંધે તો હું છોકરાનું ધ્યાન રાખું.
બા, મારે કામ હોય ને, હું કંઈ ધ્યાન રાખવા? તમારે એકને ધ્યાન રખાય, એકને કામ કરાય. મેં કીધું તું કે સાયકલ ન લેતી, સાયકલ ન લેતી, પણ એને લીધી.
તાર હતાડીને મૂકી દેવાય ને. બા, કાકા હે ને મને એમ કે મૂકી દે, રમમાં પડી પડી, મને શીખાડતા નતા. ઈ છોકરો છે ને હવે ગાંડો થઈ ગયો. ઈસાડી મોટી વહુ રાંધે કે આને રાખે કે કામ કરે કે કેટલેક પૂગું અમારે પછી. થાકી ગઈ હું તાને હાસવી હાસવીને હું કહું ઘડીક ઘરે અહીં ટ્રેન પાસે રમે. અહીં સોનલે ક્યાં કોઈ દી આ રમકડા કાઢી દીધા તી છોકરા રમે. તી બિસાડા હું કહું રમે ગોયરું. તા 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 પડ્યા હા અહીંયા લે.
બા, અહીંયા જ રમકડા હોય, મને કંઈ ખબર ન હોય, મને ઘરમાં કહેવાયની ખબર ન હોય. સોનલને બધી ખબર હોય તો એને ખબર હોય, મને કંઈ ખબર ન હોય. હું તો મારા કામમાં હોય બા આખો દી.
મેં તને શું કીધું તું, બે છોકરાએ રમે, તું ધ્યાન રાખજે, અમે રાંધી લઈ. તે અમને રાંધવાય ન દીધું. ફટક મેરો અવાજ આવ્યો તી હું રહોડામાંથી દોડીને ભાગી છોકરા.
બા, શું થઈ ગયું એમાં? કંઈ પડી ગયો તો પડી ગયો, હવે મારાથી કંઈ થાય તો નહીં કે હવે પાછું તો ન લઈ લેવાય, ન ખેંચી લેવાય બધુંય.
અમને છે ને ગામડા ભેગા કર, તને છે ને તને નથી ગમતું, વહુને તો નતું ગમતું પણ તને નતું ગમતું.
હવે તમારે ગામડા ભેગું થઈ જાવ એટલે મારું એ કરી શકું હે? હવે તમારે ગામડા ભેગું થઈ જાઉં.
હા, પણ તું જો ને ધ્યાન નથી રાખતો છોકરાઓનું. કાં બા બે રડતા તા? હું થયું? કેવાનો અવાજ આવ્યો? કા રડો છોકરા? મમ્મી બોલી ગઈ તું કા કઈ ધ્યાન ન દીધું. મમ્મી બોલી ગઈ, ભાઈ ઉપર પડી. હું થયું ભાઈ? સંદીપભાઈ, હું થયું? કા પડ્યા હું?
ભાભી, હું કયું નો કહેતો તો સાયકલ પડીને એમાં એ ફરતી હતી. મેં કીધું કાંઈ ભાઈ રમે તું એમ કરમાં પડી જાય પડી જાય, તો એ માનતી નથી. પછી સીધી લહીરો એનો પગને અહીં કાનુડો રમતો તો એની માથે પડી સીધી, બે જણા લાગ્યું તી રડતા હતા, બીજું કંઈ થયું નથી, એટલું બધું લાગ્યું નથી.
હાય હાય, કાનુડા ઉપર પડી? કઈ એમાં કાનુડા ઉપર પડી બિસાડી. કાનુડાને એમ કે માં દબાઈ ગયો હોય તો શું થાય, છોકરાનો શ્વાસ દબાઈ જાય. આને ક્યાં કઈ ખબર પડે? સંદીપને છોકરા થાય ને તઈ ખબર પડીએ તારી તા બધી.
બા, એકને એક વાત હું બોલો?
ઓયમાં બા, કાનુડાને કઈ થયું નત ને? મારા કાનુડા, કઈ થયું નત ને? સંદીપભાઈ, એટલું તો ધ્યાન રખાય ને તમારે, ન રખાય તમારે ધ્યાન કે છોકરા રમે? હોત છે તમે તો બાપા. ઈ જ કહું હો, આપણે ગામડા ભેગી થઈ જાય. અને છે ને હદ વટાવી અને બીજી ચીજ આપણા છોકરા ઉપર ઉતારે. ધ્યાન ન રખાય એટલું છોકરા તારે? કોઈ મામા દીકરો રહી ગયો. બા, હું તમને કહેતી હતી ને કે તમે ધ્યાન રાખો, હું છે ને રાંધી લઈ, તો તમે એને માનતા નથી. હું વહુ નથી માનતી. મેં કીધું કે લાઈવ કરાવવા લાગો, એક તો તું ધીરી રહી હતી, કહીએ શેઠ રાંધી લઈ. હું કહું પાછો સંદીપે હવા નાસ્તો નથી કર્યો, ઠીક નથી. તેમ કહું વેલેરું થઈ જાય ને તો ખાઈ લઈ. શાક ભાત હતા પાછા ને રોટલી બાકી હતી જો ને, તેમ કહું હાલ વેલેરું થઈ જાય તો ખાઈ લઈએ. બા, મારા દીકરાને કંઈક થાત તો પછી ખબર ને અટાણે હેરાન થઈ પડત. તઈ એટલું છોકરાને ધ્યાન ન રખાય.
બા, તમે એમ કહો, હવે મારી વાત સાંભળો, જી થયું એ બની ગયું. તમે એમ કહો કે હવે અમને ગામડા ભેગા કર, એટલે તમારે કહેવાનો મતલબ શું છે? હવે હું એકલો કેમ રહી? હે, તમે એમ કહો ગામડા ભેગા કરી દે, એ તમને ખબર છે કે હવે સંદીપને જરૂર છે અમારી, એટલે અમને થોડા ગામડે મૂકવા આવીએ.
એમ નહીં, જવાબદારી તારે જીરી નથી લેવી, જીરી જવાબદારી નથી લેવી. અમે લીયા રાખીએ બધું ઘરમાં કામ કરવું. કહું હવારે મેં તને કીધું કે તું કામવાળી ગોતી દે, અમારા હાહુઓથી નથી પુગાતું, તો તું ઈ નથી માનતો.
મને થોડી કામવાળીને ખબર હોય બા, તમે પૂછી આવો પાહે બાજુમાં ઓલા રે ને ભાભીને.
મેં થોડા કોઈ ભાભીઓ ન રખીએ. કોઈ દી તાર વોવે અમને ક્યાંય જવા દીધા? કોઈ દી ક્યાંય જવા નથી દીધા. ઘરની બાયણે આવા છે ને તેવા છે ને બોલા છે ને એમ કરી કરીને ઘરમાં બેહાડી રાખ્યા.
ઈ બા, મને કંઈ ખબર ન હોય, મને ઘરની કંઈ ખબર હોય? હું અહીં રહું શાંતિથી. ભેજા મારી જ કરવી, ભેજા મારી જ કરવી, અહીં કામ મારે છે ઈ જોવું ને.
અરે મામા દીકરા લાગે તો બા મને ઈ જ ઉપાધિ થાય, જોતા ખરી. અહીં કઈ તો ખીસ ચડે પાછી સંદીપને તા.
ભણવામાં ભેજા મારી, વાં ભેજા મારી, અહીં ભેજા મારી, ઘરે ભેજા મારી, જ્યાં હોય ત્યાં ભેજા મારી. હું તો હુડી વસે હોપારી થઈ ગયો, હવે કેમણો જાઉં ઈ મને નથી ખબર. જોઈ લેજો એક દી હું કરી નાખું નહીં તમે.
ધમકી દેતો નહીં હો, ધમકી દે વાં હલવાણો ને વાં હલવાણો. અમે તો કઈ નથી કહેતા. તારી વહુ તને ઉલારતી, અમે કઈ ઉલારતા નથી તને. અમે તો તાર ઘરમાં હાસવીએ ને રહીએ ને ખાઈએ. તને ન ગમતું હોય તો મૂકી જાય તો કહું અમને.
હવે મૂકી જા, હવે મૂકી જા એમ કરે.
હા બા, સંદીપભાઈ બહુ બોલે હો. સંદીપભાઈ, જરીક વાર ધ્યાન રખાય ને તમારે.
ભાભી ન રખાણું, હવે કંઈ થઈ જાહે?
એને બોલાય માં બેન, એને તો બોલાય. મટાણી છે ને હાવ ગાંડો તૂર થઈ ગયો.
હા, હું ગાંડો જ છું. કેટલી વાર છોકરીને કીધું તું પડી પડી પડી, પછી મેં કીધું કે બાને બોલાય તું બાન તમે રમો તો તમે માનો આવો.
કહું કે કામવાળી રાખી દે તો મારા છોકરાનું ધ્યાન રહે ને વહુ છે ને રાંધવાનું ને કરે, બધાય નથી પુગાતું એમ કહું.
ગોતીને રાખી લે, અહીં બાજુમાં પૂછી લેજો કોઈને હોય તો આવીએ, ને કોલી આવતી આવીએ બે દીમાં.
ઈ કામ આવે.
એક તો મારે સ્કૂલના કામના ટેન્શન ન થાય તો હમણાં પ્રસંગની વાહે એ નથી થયું. કોઈને કંઈ કદર નથી, કેટલું કામ કરું કેટલું કામ કરું, પાછા તમે કહી દ્યો કે અમને ગામડે મૂકી જા. તમને કંઈ કદર જ નથી. જાવું હોય તો જયા જાઓ, તમારે જેમ કરવું એમ કરો, હું રહી એકલો.
અરે મારા દીકરા ઠીકમાં બોલી ગઈ, એમ નથી કહેતી હું. એમ કહું કે તું એક કામવાળી રખવી દે, હું ક્યાં તને બીજું કંઈ કહું.
હા પણ ભેજા મારી કરો તમે, ન બોલવાના બોલો, પછી મારો મગજ જવાનો જ છે બા.
સંદીપભાઈ, બા ખાલી કહે હે, કંઈ તમને બીજું કંઈ નથી કહેતા.
વાંધો ને ભાભી, તમારે સામે નથી બોલતો, બાને કહું, તમને ક્યાં કંઈ કહું ભાભી?
બા પડી ગયા તી કે તમને કામવાળી રાખી દ્યો, તમારે કામ નથી થતું તી પછી બા રાખે ને તમારે તો ઉપાધિ નહીં છોકરાઓને રાખવાની.
હા કે છોકરા હાસવા થોડો મારે કામ ન હોય આમાં?
કરીને કામ અમે ક્યાં ના પાડીએ? અમે તને કંઈ કહીએ? એટલો ટાઈમથી આવ્યા, અમે તને કંઈ કહીએ? તારે વહુને કોઈ દી હોતી નથી ઉઠાડી મેં.
એ મને કંઈ ખબર નથી.
બા, તા પગ સીધો નથી કરી શકતો, પગમાં લાગ્યું લાગે બહુ જ. મારો દીકરો હાલતા હાલ, તને હાલ આપણે હાલીએ, હાલ તને રમકડા દઉં, હાલ મારો દીકરો હાલ, પગ સીધો કર. બા, એક પગ સીધો કર્યો, બીજો નથી કરી શકતો બા, પગમાં કઈ થયું હોય તો બા. કઈ નહીં થાય, કર સડી ગયું એટલે માથે પડી એટલે દુખતું હોય, કઈ નહીં થાય. હું તું અહીંયા પણ ન્યાર હાવ કેવી વાતો કરતી. મારે કાનો ડાયો, હાલો પગ સીધો કરો, હાલો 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 હાલો, મારે કાનોડો પગ સીધો કરે, હાલો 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 હાલો, ઊભો થાવ.
ઈને છે ને ઘડીક બહુ બોલાય માઈને હુવા દે ને કર સડી ગઈ હોય ને એટલે ઘડીક વાર પગ નહીં કરે સીધો, હમણાં કર દે હે. ઉપાધિ કરમાં તું મારી દીકરી. બા, ઉપાધિ તો થાય ને, અટાણ બિસાડાને કેવા હાડકાં હોય, તરત નેરા ઓલા થઈ જાય બા. નો આમાં હરખો કરે ને પગ તો ઉપાધિ થઈ પડે. પાટો બાટો આવે તો કેવો રોવે બા. પછી દવાખાને લઈ જાવો હોય તો ઓયમાં મને તો બીક લાગે હાવ. ઓયમાં બીવાનું ન હોય ને, કંઈ નહીં થાય. હમણાં ઘડીક કર સડી ગઈ ને એટલે.
કંઈ નહીં થાય, એમાં લપ શું કરો બે જણી? જરીક પડ્યો તો ઈ જરીક વાર દુખતો હોય પગ, કંઈ નહીં થાય, હમણાં ઊભો થઈ જાય.
હા, ઊભો થઈ જાય, નક દવાખાનું તો છે, અમે વયું જાઉં હાહુ, તારે ટાઈમ ન હોય ને તો.
હા, હજી ક્યાં ને કંઈ થયું, ઘડીક જારવો એને જરીક વાર હુવા દ્યો, ઊભો થાય હમણાં એની રીતે. એને કર સડી ગયું હોય ને, એનું હાડકું પોસું હોય તી કંઈ ન થયું હોય. એવો કે સકુડીનું વજન છે તી એવું હાજુ એને લાગી ગયું.
એ વાત ન જ ભાઈ, છોકરાઓની બહુ ઉપાધિ થાય, તને લાગે. છોકરાઓને છે ને બિસાડાઓના હાડકાં પોલા હોય એટલે જ કહું, બિસાડાને કંઈ થઈ ગયું હોય ભંગ ભંગ તો ક્યાંય ના ન રહે. અટાણે હેરાનગતિ થઈ જાય, ક્યાં દવાખાને જાવું ને કેમ પછી રાખવું, ઘરનું કામ કરવું કે શું કરવું, કામવારી આવતી ન, તને લાગે બધુંય.
જરીક વાર જારવો હોય ને ઘડીક બેહવા દ્યો, હુવા દ્યો, બેઠો કરો, રોગો ખોરામ તેડીને બેઠા ગયો ને એમ કંઈ નહીં ને થઈ જાય ન્યા.
હા, એવા બોલો તી સંદીપભાઈ, કંઈ નહીં થઈ જાય મારા દીકરાનું, એવા ન બોલો તમે.
એમ નથી કહેતો ભાભી, ઉપાધિ કરો માં એમ કહું, એને કંઈ નહીં થાય, હમણાં ઊભો થઈ જાય.
હા, સંદીપનો તો મગજ બધાયમાં જાય, બધાયમાં જાય. મમ્મી, કાકા હે ને એ મારું ધ્યાન નતા રાખતા. મેં કીધું કે મને રમાડો તો રમાડતા નતા.
હવે છોકરી તું બંધ થા રોગે રોગી, તને કયું નહીં કહેતો તો ને કે તું રહીમમાં રહીમમાં આમાં પડી પડી. માને નહીં મારો વાક લે રોગે રોગો.
તને તો હે ને છોકરી હવે ઝાપટ જ મારી હું, તું છે ને માનતી તો છે જ નહીં કોઈનું. કહું કે તું તોફાન કરમાં, તોફાન કરમાં, ઘણી વાર કહું કે ભાઈ ઉપર પડી, ભાઈ ઉપર પડી, સાની મુની બેહતી નથી. મૂકી આવી નિશાળે હવે, અને એ જ કરવું, નિશાળે એકને મૂકી આવી ને એક હસવાઈ જાય, બે હોય ને તો બે તોફાન કરે, બાધે ખવડાવી દે. સંદીપ આને તારી નિશાળમાં લઈ જાજે.
ના બા, ન્યા નો પોહાયો, આ તોફાન બહુ કરે, ન્યા પછી મારે રાવું આવે મોટા મેડમોને. એના કરતાં અહીં આંગણવાડી છે ને બાજુમાં, ન્યા મૂકી આવજો બા, તમે સવારમાં નામ લખાઈ આવજો કાલકના.
હવે રોવે છે, હું ન્યા નહીં જાઉં, નહીં જાઉં. આજ ક્યાં તને મૂકી આવ્યા?
હવે તમારે બધાયનું પતી ગયું હોય, જાઓ ને બાયણે, મારે એક કામ છે, ભલાઈ તમારી.
હા માં, અમે વયા જઈએ બાયણે હો, તું કામ કર તારું. છોકરા જીરીક છે ને હમો થવા દે એટલે વયા જઈએ હો બાયણે. સંદીપભાઈ કઈ ઠેકનું જોવે ક્યાં પગમાં દુખે, તમે કયો બાયણે વયા જાવતી એમ કયો તી. છોકરાને દવાખાને લઈ જવો પડે, બિસાડો જોતા ખરી જ પગ એક ઊંચો જ નથી કરી શકતો.
આથી ઘડીક વાર જુઓ, નકર પછી દવાખાને જઈ આવ્યું, કંઈ વાંધો નહીં.
જોતા માર કાનુડો બિસાડો હાવ મોઢું કરી ગયો તી જીરીક જેટલું હાવ. જોતા માર કાનુડો હમણાં પગ ખરખો થઈ જાય, નહીં થઈ જાય બા? થઈ જાય માં, ઉપાધિ કરમાં એમ છોકરાને ઉપાધિ ન કરાય, હમું થઈ જાય. હો, હમણાં જીરીક કર ઉતરી જાય ને એટલે માર દીકરો છે ને હમણાં હાલવા મંડીએ. કા માર કાનુડો?